નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કારગિલ યુદ્ધના જવાનના ઘરમાં ટોળું ઘૂસી ગયું, બાંગ્લાદેશી કહી આઈડી માગ્યું. 3 પેઢી સુધી દેશની સેવા કરનાર મુસ્લિમ સૈનિકના ઘરમાં મધરાતે ટોળું ઘૂસી ગયું અને બાંગ્લાદેશી કહી ઓળખના પુરાવા માગ્યા. મહારાષ્ટ્રના પુણેથી એક શરમજનક ઘટના સામે આવી રહી છે. 26 જુલાઈની રાત્રે એક ટોળું એક મુસ્લિમ વ્યક્તિના ઘરમાં ઘૂસી ગયું હતું. તેને બાંગ્લાદેશી કહીને તેની પાસે ભારતીય તરીકેની ઓળખના પુરાવા માગ્યા હતા. ચોંકાવનારી વાત એ છે કે આ પરિવાર છેલ્લા 130 વર્ષથી દેશની સેવા કરી રહ્યો છે. આ પરિવારના લોકો બ્રિટિશ ભારતીય સેનાથી લઈને કારગિલ યુદ્ધ સુધી દેશ માટે લડ્યા છે. તેમ છતાં ટોળાએ તેમની સાથે આ પ્રકારનું વર્તન કર્યું હતું. આ ઘટનાની મળતી માહિતી મુજબ શમશાદ શેખની વ્યક્તિનો ટ્રાન્સપોર્ટનો વ્યવસાય છે. તેઓ પુણેમાં પોતાના પરિવાર સાથે રહે છે. તેમણે જણાવ્યું કે જ્યારે ટોળું તેમના ઘરમાં ઘૂસી ગયું અને ગેરવર્તણૂક કરી ત્યારે સાદા કપડામાં પોલીસકર્મીઓ પણ ત્યાં હાજર હતા, પરંતુ તેઓ મૂક પ્રેક્ષક બનીને ઊભા રહ્યા. એટલું જ નહીં, તેમના આખા પરિવારને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. ઇન્ડિયન એક્સપ્રેસના રિપોર્ટ મુજબ પોલીસનું કહેવું છે કે તેમને કેટલાક બાંગ્લાદેશીઓની હાજરી વિશે માહિતી મળી હતી, જેના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસનું કહેવું છે કે તેઓ ઘરમાં ઘૂસેલા ટોળાના કેસની તપાસ કરી રહ્યા છે. શમશાદ શેખના પરિવારે ચંદનનગર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. અહેવાલ મુજબ આ મામલે બે પોલીસ અધિકારીઓ અલગ અલગ વાતો કહી રહ્યા છે. ડીસીપી સોમય મુંડે કહે છે કે એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા ચાલી રહી છે, જ્યારે પોલીસ કમિશનર અમિતેશ કુમાર કહી રહ્યા છે કે એફઆઈઆર પહેલાંથી જ લખાઈ ગઈ છે. 26 જુલાઈની રાત્રે બનેલી ઘટનાનો ઉલ્લેખ કરતા શમશાદ શેખ કહે છે, રાત્રે 11:30થી 12 વાગ્યાની આસપાસ આ લોકોએ અમારા ઘરના દરવાજા પર લાતો મારી અંદર ઘૂસી ગયા અને અમારા ઓળખપત્ર માગવા લાગ્યા. એ પછી 7થી 10 લોકોનું ગ્રુપ અમારા ઘરમાં ઘૂસતું રહ્યું. તેઓ અમારા બેડરૂમમાં પણ ઘૂસી ગયા અને મહિલાઓ અને બાળકોને જગાડ્યા. અમે તેમને અમારા આધાર કાર્ડ, પાન કાર્ડ અને મતદાર ઓળખપત્ર પણ બતાવ્યું, પરંતુ તેઓ કહેતા રહ્યા કે આ બધા નકલી છે. શમશાદના જણાવ્યા મુજબ તેને પોલીસ વાનમાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો. ત્યાં ઇન્સ્પેક્ટર સીએમ ઢાંકે તેમને કહ્યું કે તમારે બીજા દિવસે પોલીસ સ્ટેશનમાં હાજર થઈને રિપોર્ટ કરાવવું પડશે, નહીં તો તમને બાંગ્લાદેશી જાહેર કરવામાં આવશે.
શમશાદના કાકા ઇરશાદ અહેમદ પણ એ જ ઘરમાં રહે છે જ્યાં ટોળાએ ઘૂસીને ગેરવર્તન કર્યું હતું. તેમના પરિવારના લશ્કરી ઇતિહાસનો ઉલ્લેખ કરતા ઇરશાદ કહે છે, અમારા પરિવારનો ભારતીય સેનામાં સેવા આપવાનો 130 વર્ષનો ઇતિહાસ છે. અમારા પરદાદા હવાલદાર તરીકે નિવૃત્ત થયા હતા. અમારા દાદા સેનામાં સુબેદાર હતા અને તેમના ભાઈ જમશેદ ખાન મધ્યપ્રદેશના ડીજીપી હતા. મારા બે કાકા સેનામાં સુબેદાર મેજર હતા, જે હવે નિવૃત્ત થઈ ગયા છે. નઈમુલ્લા ખાન 1962માં સેનામાં જોડાયા હતા અને 1965 અને 1971ના યુદ્ધમાં લડ્યા હતા. મોહમ્મદ સલીમ 1968માં સેનામાં જોડાયા હતા અને 1971ના યુદ્ધમાં લડ્યા હતા. મારો પોતાનો ભાઈ હકીમુદ્દીન 1982માં પુણેમાં બોમ્બે સેપર્સ સાથે જોડાયો હતો અને તાલીમ પછી આખા ભારતમાં પોસ્ટ કરવામાં આવ્યો હતો. તેણે કારગિલ યુદ્ધમાં ભાગ લીધો હતો અને 2000માં નિવૃત્ત થયો હતો. આ બાબતે માહિતી આપતા ડીસીપી સોમમુંડે જણાવ્યું હતું કે અમને માહિતી મળી હતી કે ત્યાં શંકાસ્પદ ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકો છે, તેથી અમે ઘટના સ્થળે ગયા હતા. તેમના કેટલાક દસ્તાવેજો તપાસવામાં આવ્યા હતા અને કેટલાકને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. મોડું થઈ રહ્યું હતું તેથી તેમને છોડી દેવામાં આવ્યા હતા અને બીજા દિવસે સવારે પાછા બોલાવવામાં આવ્યા હતા. આ રાત્રે કરવામાં આવ્યું હતું કારણ કે ક્યારેક આ સર્ચ ઓપરેશન દરમિયાન શંકાસ્પદ લોકો ભાગી જાય છે. માહિતી એવી હતી કે તેમાંના કેટલાક આસામના હતા. તે સમયે આ વાત સાચી નહોતી નીકળી, પરંતુ અમે હજુ પણ આ મામલાની તપાસ કરી રહ્યા છીએ. ડીસીપીએ એમ પણ કહ્યું કે ઘરમાં ઘૂસનાર વ્યક્તિ બજરંગ દળનો સભ્ય હતો. આ અંગે પણ તપાસ ચાલી રહી છે. આ બાબતે ઇરશાદ અહેમદ કહે છે કે તેમના પરિવારના લોકોએ સરહદ પર દેશની સેવા કરી છે, અનેક દુશ્મનો સામે લડ્યા છે. ઇરશાદના મતે તેમના કાકા પણ 1971ના યુદ્ધમાં ઘાયલ થયા હતા, પરંતુ હવે તેમની પાસેથી આ દેશના નાગરિક હોવાનો પુરાવો માગવામાં આવી રહ્યો છે. ઇરશાદ કહે છે કે તેમને અફસોસ છે કે જે પરિવારે દેશ માટે આટલા સૈનિકો આપ્યા તેમની સાથે આજે આ પ્રકારનો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, તકલીફ ત્યાં જ છે કે આ લોકો મુસ્લિમ છે ને એ જ વાંધો છે બજરંગ દળને, વિશ્વ હિન્દુ પરિષદને, આરએસએસને, ભાજપને, કારણ કે હિન્દુના નામે મત લેવાના છે એટલે મુસ્લિમો સાથે એમનો વાંધો છે. ખરેખર આ દેશને આ લોકો કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે એ જ ખબર પડતી નથી. Botad Dastak news, LD Makwana, Botad.